ઓમ નમઃ શિવાય અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા Mahadev. શિવ ભક્તો, શિવ મહાપુરાણમાં એક સુંદર ઉલ્લેખ છે કે આ કળિયુગમાં જે લોકો સોમનાથ Mahadev નામના જાપ કરે છે, જય સોમેશ્વર જય સોમેશ્વર નામના જાપ કરે છે, તે આ કળિયુગમાં સંપૂર્ણ ભોગોનો ઉપભોગ કરી અને પૂરું આયુષ્ય જીવી અને પછી મહાદેવના શરણે જાય છે, ભગવાન શિવજીને મળી જાય છે, જીવ શિવને મળી જાય છે. શિવ ભક્તો, આ કડી, આ જે શબ્દો છે તે ખાસ સમજવા જેવા છે કે આ કળિયુગમાં સોમનાથ Mahadev, પ્રથમ તો હું તમને વાત કરું તો આ કળિયુગમાં સોમનાથ Mahadev જે તીર્થસ્થાન છે, જે પ્રભા ક્ષેત્રમાં આવેલું તીર્થસ્થાન છે, તે મુખ્ય સ્થાન છે. આ કળિયુગનું મુખ્ય સ્થાન છે. આપણા ભારતમાં, આખી દુનિયામાં હિન્દુ ધર્મના કેટલા તીર્થસ્થાનો છે, લાખો કરોડો આમ ગણાય તો ગામે ગામે કેટલા તીર્થસ્થાનો છે, નાના મોટા. હરિદ્વારમાં આપણે જઈએ, તેવી જ રીતે બીજા રાજ્યોમાં પણ કેટલા મોટા મોટા તીર્થસ્થાનો છે. પણ તેમાંથી આપણું જે સોમનાથ Mahadev છે તે આપણા કળિયુગનું મુખ્ય તીર્થસ્થાન છે. અને જે માનવ આ કળિયુગમાં ભગવાન સોમનાથ મહાદેવના જાપ કરે છે તે શાસ્ત્રમાં લખેલું છે, હું નથી કહેતો, શિવ મહાપુરાણમાં કહેલું છે કે જે માનવ સોમનાથ મહાદેવના જાપ કરે છે તે સંપૂર્ણ ભોગોનો, સંપૂર્ણ ભોગ એટલે તમે સમજો કે જે પણ આપણા જીવનમાં જે આપણી ઈચ્છા હોય તે આપણી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. અને જીવનમાં સંપૂર્ણ ઉપભોગ એટલે આપણને જે પણ આપણા જીવનમાં આપણે જે પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય, જીવનમાં જેટલા સમાજમાં આપણે જોઈએ છીએ કે બધા સુખોની પ્રાપ્તિ, જે ધન દોલત માલ મિલકત, તેવી સંપૂર્ણ ભોગ, તેને ભોગ કહેવાય છે કે કળિયુગમાં તમામ સુખોની પ્રાપ્તિ થાય. આપણા શારીરિક આપણને સુખ મળે, માનસિક સુખ મળે અને જીવનમાં સમાજમાં આપણું ઊંચું સ્થાન થાય, તેવું સંપૂર્ણ આપણને સુખોની પ્રાપ્તિ થાય છે. એટલે તેને સર્વ ભોગની પ્રાપ્તિ થઈ કહેવાય. શિવ ભક્તો, જ્યારે આપણે આ સોમનાથ મહાદેવના જાપ કરીએ છીએ ત્યારે ચોખ્ખું શાસ્ત્રમાં લખેલું છે કે નિત્ય નિત્ય આપણે સોમનાથ મહાદેવનો જાપ કરીએ તો સોમનાથ Mahadev આપણને એવા આશીર્વાદ આપે છે કે આપણને જીવનના તમામ ભોગોની પ્રાપ્તિ થાય છે અને પછી પૂરું આયુષ્ય પ્રાપ્ત થાય છે. બધાના જીવનમાં પૂરું આયુષ્ય નથી હોતું, પણ જો આપણે સોમનાથ મહાદેવના જાપ કરીએ તો આપણું આયુષ્ય 100% લાંબુ થઈ જાય છે. કારણ કે ભગવાન શિવજી કળીકાળમાં સોમનાથ Mahadev જાગૃત છે અને શાસ્ત્રમાં ઉલ્લેખ છે, શિવ મહાપુરાણમાં ઉલ્લેખ છે કે ભગવાન શિવજી આદિ અનાદિ શિવ આપણું આયુષ્ય લાંબુ કરી દે છે અને આપણને પૂરું આયુષ્ય જીવી આપણા જે કાંઈ મનોરથ હોય, આપણા જે પણ ઈચ્છા હોય આપણા જીવનમાં, આપણા પરિવાર આપણો સુખી થાય તેવી પણ ઈચ્છા હોય છે, ધન દોલત માલ મિલકતની આપણને ઈચ્છા હોય તે સંપૂર્ણ આપણી ઈચ્છા પૂર્ણ થાય, પૂરું આયુષ્ય આપણે જીવીએ. 100 વર્ષનું આયુષ્ય સર્વ માનવને દીધેલું છે, એવું પૂરું આયુષ્ય જીવી અને પછી આપણે ભગવાન શિવમાં મળી જઈએ છીએ. શિવ ભક્તિ કરી અને આપણે ફરી શિવમાં મળી જઈએ. શિવ ભક્તો, આવું આપણને ભગવાન શિવ આશીર્વાદ આપે છે, આવા આપણને ભગવાન શિવ આશીર્વાદ આપે છે. તો શિવ ભક્તો, ખાસ બધાને એટલું જ કહેવાનું કે નવરાશની પળોમાં આપણે જય સોમનાથ જય સોમનાથના જાપ કરવા જોઈએ, જય સોમેશ્વર જય સોમેશ્વરના જાપ કરવા જોઈએ, જેથી કરી ભગવાન શિવ આપણને સંપૂર્ણ ભોગોનો ઉપભોગ કરી એવા આપણને પ્રાપ્તિ આપે, એવા સુખોની આપણને પ્રાપ્તિ કરાવે અને પછી આપણું આયુષ્ય લાંબુ કરે અને આપણી ઈચ્છાઓ પરિપૂર્ણ કરે. તો શિવ ભક્તો, ખાસ કરીને આ સુંદર એવું ટાઇટલ હતું કે જે લોકો જય સોમનાથ જય સોમનાથના જાપ કરે છે, જય સોમેશ્વર જય સોમેશ્વરના જાપ કરે છે, તે સંપૂર્ણ ઉપભોગોનો ભોગ કરી અને પૂરું આયુષ્ય જીવી અને પછી સોમનાથ મહાદેવના શરણે લીન થઈ જાય છે. તો શિવ ભક્તો, આજે બસ આટલું જ. ભગવાન મહાદેવની વાત કરવા બેસીએ તો ભવ ટૂંકો પડે. બધા શિવ ભક્તોને har har Mahadev har, om namah shivaya.